અને ફૂગ જે કોઈ ખેડૂતને નિયંત્રણ ન થતું હોય એના માટે ખાસ કરીને આ વિડીયો છે કે તમને બતાવું. જો આપણે
થળીએ જોવો ને એટલે તમને ખબર પડે કે આની અંદર કાળી ફૂગ છે. પણ જો એને અટકાવવા માટે
તમારે કઈ દવા કરવી અને એનું રિઝલ્ટ 100% મળે, એટલે આ વિડીયો ચટાણ દવા છાંટવાનું હાલે છે.
આ છોડવો હુકાતો હતો પણ જો પાછો કોરી ગયો. તમે જો સહેજ પીરેશ બતાવે.
સફેદ ફૂગ હે, કાળી ફૂગ હે, જો એનું તમને 100% રિઝલ્ટ જડે. અને હું એક ખેડૂત છું, હું કોઈને ખોટી સલાહ દેવા નથી માગતો, એટલે તમે એકવાર હે ને જરૂરથી થોડોક ઉપયોગ કરો. જો 12 વીઘાની મગફળી છે આપણી, તો આની અંદર ક્યાંક છોડવો આપને દેખાતો હતો ને, એ તમને મારી ગેરંટી છે કે તમે જો આ છોડ માથે પડી ને.
રામ રામ ડાયરાને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જુઓ આજ આપણે આવી ગયા છે આપણી મગફળીની અંદર. અને ખાસ કરીને તો તમને વાત કરું કે મગફળીમાં આવતા રોગ અટાણની મુજબે જો અટાણે તમે ગણો ને અટાણે ઝીણો ઝીણો વરસાદ વરસે એવું થાય છે અને એના હિસાબે આપણે ગરાનો અને એવો પ્રશ્ન જાજો રહેતો હોય, ફૂગનો છે. અને ખાસ કરીને તો આ વિડીયો આજ બનવાનો છે, ગરો બરો તો ઠીક, આપણે એક અલગ વાત છે. અને ફૂગ જે કોઈ ખેડૂતને નિયંત્રણ ન થતું હોય એના માટે ખાસ કરીને આ વિડીયો છે કે તમને બતાવું. જો આપણે ફૂગના છોડ કેવા હોય કે જો દાખલા તરીકે આ છોડવો કાળી ફૂગનો છોડવો છે. આ તમે હેઠે અહીંયા થળીએ જોવો ને એટલે તમને ખબર પડે કે આની અંદર કાળી ફૂગ છે. પણ જો એને અટકાવવા માટે
તમારે કઈ દવા કરવી અને એનું રિઝલ્ટ 100% મળે, એટલે આ વિડીયો પૂરો જોજો. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એની તમને આજ બેસ્ટ દવા બતાવું. જો કોઈને ન રોકાતો હોય તો ભલા જાજી નહીં, પણ ખાલી એના ખેતરની અંદર બે કેરામાં અનુભવ કરે વચમાં, એટલે એ ખેડૂતને ખબર પડે. હું તમને હમણાં આગળ બતાવું. જો અટાણા આપણી માંડવીની અંદર છંટકાવ હાલે છે ફૂગનો સ્પેશિયલ, એટલે અટાણા આપણે ભેગી હોતન રોગર હોતન નાખીએ ગરાની. અને આપણે જો આ રેમ્બો મગફળી ઊભી છે 10 વીઘાની, અટાણે દવા છાંટવાનું હાલે છે. હવે તમને આગળ હું જણાવું કે જો આ છંટકાવ અટાણ હાલે છે ને આપણે જે અટાણ આપણે જે આ છંટકાવ હાલે એ જ દવાનું હાલે છે. અને આની મોર માર્યો તો એનો તમને રિઝલ્ટ બતાવું. આમ જો ઓલી ખેરે મેં આ છોડવો યાદ રાખીને રાખ્યો હતો, આ છોડવો હુકાતો હતો પણ જો પાછો કોરી ગયો. તમે જો સહેજ પીરેશ બતાવે પણ પાછો કોરી ગયો, એટલે એવું રિઝલ્ટ છે એ તમને હાલો હમણાં લઈ જાઉં, તમને બોટલ બતાવું દવા, એટલે તમને ખબર પડે કે આપણે કઈ દવા છાંટવી જોઈએ.
તમને જો ખેડૂત મિત્રો જો ફૂગની દવાની વાત કરું તો જે તમે આપણે પીઆઈ કંપનીનું કીટાજીન આવે, કીટાજીન 48%, એમાં નવું પેકિંગ આવે છે. જે તમને જો આ સાઈડમાં દેખાય ને, આ નવું પેકિંગ છે. એનાથી ખાલી પ્રશ્ન શું રહે છે, મેં મારી મગફળીની અંદર આની પહેલાંનો રાઉન્ડ લીધો હતો, એટલે એના પાન જો કંઈક આ રીતના થઈ જાય જો, આને ગેરું કે હું જો આ રીતના પાન થઈ જાય છે, જો અહીંયા રહીએ ને એટલે આ રીતના થઈ જાય છે. પણ હવે તમને એક વાત કરું ને, જો એ પાન રહ્યા ને પાન, એ પાનથી બીવાનું નથી થતું. અને તમારે ફૂગનું નિયંત્રણ કરવું હોય ને, એ પાન તો તમારે 10 દીમાં પાછા હતા ને એવા ને એવા થઈ જાય. એમાં જે જૂની કીટાજીન આવતી ને, જ્યાં સાઈડમાં ફોટો દેખાય જૂની કીટાજીન, એમાં આ પ્રોબ્લેમ ન થતો. હવે આ નવી કીટાજીન જે આવી છે ને, એમાં આ વસ્તુનો પ્રોબ્લેમ થાય છે. તો કામ તો જો આવી દઈએ છે, જો તમે જાજી નહીં તો કાંઈ નહીં, પણ અડધો લીટર લઈ અને તમારી મગફળીની અંદર અનુભવ કરો. સફેદ ફૂગ હે, કાળી ફૂગ હે, જો એનું તમને 100% રિઝલ્ટ જડે. અને હું એક ખેડૂત છું, હું કોઈને ખોટી સલાહ દેવા નથી માગતો, એટલે તમે એકવાર હે ને જરૂરથી થોડોક ઉપયોગ કરો. ફૂકા નામનો પ્રશ્ન અટાણે બધાને બહુ છે. પણ આપણી આ મગફળી તમે જુઓ, આ જો 12 વીઘાની મગફળી છે આપણી, પણ આની અંદર ક્યાંક છોડવો આપને દેખાતો હતો ને, એટલે આપણે એનો રાઉન્ડ લઈ લીધો હતો કીટાજીનનો. એટલે મારી વાત માનો તો તમારે હુક્કો હોય ને તો તમે છાંટી દેજો. જો મારે કોક આવા છોડવા દેખાતા હતા ને, જો આ વસ્તુ જો જો આ થળિયાની કાળી ફૂગ છે, તમે અહીંયા જુઓ ને, જો અહીંયા આ વસ્તુ તો તમને દેખાય. પણ એ તમને મારી ગેરંટી છે કે તમે જો આ છોડ માથે પડી ને, મારે આની મોર અડધા પ્લોટિંગમાં મારેલું હતું ઓલી સાઈડ. હું તમને હમણાં એ પ્લોટિંગ બતાવું અને આ પ્લોટિંગમાં મેં બાકી રાખ્યું હતું, કીધું ખબર પડે ને. એટલે બે 5-5 વીઘાના પ્લોટિંગ છે, ઓલી કોર 5-6 વીઘા જેવું થઈ જાય અને આ કોર 5 વીઘા જેવું થઈ જાય. એટલે આ પ્લોટિંગની અંદર આ પ્રોબ્લેમ છે. તમને હમણાં જો ઓલી સાઈડ લઈને અને બતાવું, જો એ સાઈડમાં છે ને એક છોડવો ક્યાંય નહીં હોય. એટલે મારી તો ખેડૂત મિત્રોને એવી જ ભલામણ છે કે જાજુ નહીં પણ એકવાર અનુભવ તમે કરો, પછી તમને ખબર પડી જાય. અને ફૂગની નિયંત્રણની તમને વાત કરું તો પહેલેથી છેલ્લે લગીને ને તમારી મગફળીની અંદર ફૂગ નહીં જોવા જડે. અને જો કદાચ તમે બધી દવા છાંટી દીધી હોય અને તમને એમ થાય કે મારે સ્પેશિયલ કીટાજીનો રાઉન્ડ મારવો હોય, તો આપણે ફુવારાની અંદર જે રબરનું વાઇસર આવે ને એને કાઢી લેવાનું. ભલે તમે તારે ચાલુ વરસાદે જેમ મારશો ને એમ અતિ ઉત્તમ છે, તો એનું રિઝલ્ટ કોરા કરતાંય સારું જળશે. અને જો કોઈને એક ઓયડી માંડવી હોય તો નોઝલ કાઢી અને માથે આમ દદુડી કરતા જઈજો. ભલે તમને પાંદ એમ લાગશે બે દી કે બૈરાને એવું થાય, પણ પછી 5-6 દીમાં રેડી થઈ જાય. હમણાં જો તમને એ ઘેરો બતાવવા લઈ જાઓ, તમે જોઈજો. હવે તમે જુઓ આવડી આ મગફળી, આ મગફળીની અંદર ક્યાંય પણ તમને જો એક સૂકાનો છોડવો દેખાતો હોય તો જુઓ તમે, ક્યાંય પણ તમને એક એટલે એક છોડવો નહીં જોવા જડે. અને ઓલી સાઈડની મગફળી હતી ને એમાં આપણે સ્પેશિયલ જો ઓલો લીમડાનું એંધાણ રહ્યું ને ત્યાંથી ઓલી કોની મગફળી રાખી દીધી હતી કે હું કામ કરે છે એના માટે આપને ખબર પડે કે આપણે દવા છાંટી. અને અમારા ગામના 2-3 પ્રગતિશીલ ખેડૂત છે, એને વિડીયો આપણે આગળ મૂકશું. એ તો જો અટાણે હાલની તકમાં જેવીસ 32ની જારીએ જેવીસ વાવે છે, નકર જેવીસના અટાણે છે ને એકદમ ઓછા વાવેતર થઈ ગયા ફૂગના હિસાબે, એટલે કોઈ વાવતા નથી જેવીસ. આમાં જુઓ તમે, ક્યાંય પણ તમને જો એક છોડવો ક્યાંય સૂકાનો દેખાય તો જુઓ, ક્યાંય એટલે ક્યાંય એક છોડવો નથી સૂકાનો. તમને જે વાં મેં બતાવ્યો ને એ છોડવો નથી. અને જુઓ નવી કીટાજીનથી કંઈ બીવાનું નથી છે, પાન બરે છે. જો આ સાઈડમાં તમને દેખાય આ નવી કીટાજીને, અને આ સાઈડમાં દેખાય આ જૂની કીટાજીને. એટલે જૂની જડે તો જૂની છાંટજો અને જૂની ન જડે તો નવી છાંટજો, બાકી રિઝલ્ટ તમને 100% જડવાનું છે. અને જો વિડીયો તમને ગમતો હોય તો આ સાઈડમાં કાળા કલરનું સબસ્ક્રાઈબ લખેલું બટન આવે એને દબાવી દેજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ સાઈડમાં કાળું બટન આવે એને દબાવવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં, તા લગીન રામે રામ.